કરીને જોઈ જ લેતો, મસ્તીનો વિડીયો બનાવેલો છે.
હા, તમે હમણાંથી થોડાક દીમાં પપ્પાને વિડીયોમાં નહીં પાડતા હોય.
મારે જાવ મારે બાને ઓલે કેમ લે વી જાવ હે.
હા, પણ હું લેવા
હા અમ થાલે તમે મૂકવા આવવાનું છે મને.
નીકળા હાલ પેટ જવાની ઉપર.
તે આ દાવા હાલો જ મને હાલ એમને એમ જવાનું છે મારે, મારે બાને ઘેર વી જવું છે અને એમને રહેવું.
હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? સ્વાગત છે તમારા આજના નવા વ્લોગમાં. બધાને જય માતાજી, જય બાપા સીતારામ. અને અત્યારે જો મસ્ત મસ્ત સવારમાં Vlog શરૂ કરી દીધો છે અને અમારે ભાઈ સાહેબ જો અહીંયા સૂતા છે, જાગી ગયો જો કેવો હમું જોવે. અને અમારે શાંતિ આવેલા છે, આવો.
કોંગ્રેચ્યુલેશન.
હેનું હેનું હા
હે, તમે દસ ક્યાં થઈ ગયા? મેં હમણાં વિડીયો જોઈએ તો મેં જવું પડશે.
હા, તે એવા તો જો ભાઈ, હા હા, જો ભાઈ શાંતિ કોંગ્રેચ્યુલેશન કહેવાય, ઘેરે આવ્યા છે.
હા, મેં વિડીયો જોયો, મેં આજ થઈ ગયા છે. હા,
અને અમારે બેને મોવા જવાને ભાઈ દી આવેલા, એના કામ માટે આવેલા છે.
કાંઈ નહીં ભાઈ, કોંગ્રેચ્યુલેશન કેવા આવ્યો.
હા હાલો ભાઈ, કોંગ્રેચ્યુલેશન કેવા આવેલા, હજી તમે બાકી હોય તો કહી દેજો.
હા હા,
તો હવે રૂપા કાં હોય કોને ખબર છે, એ તો કઈ ખબર છે નહીં. તો જો સાહેબ ગાડી લઈને આવી જાય ને આ ગાડી આપણે શું કરવા જવાની છે?
સર્વિસમાં.
સર્વિસમાં.
હા,
તો ગાડી સર્વિસમાં જવાનું છે, આપણે લીધી એલા ભાઈ, તો આપણે જ લીધા પડશે સર્વિસમાં. તો હવે રૂપા શું કરે કોને ખબર છે, જોઈ આવું. એટલે તો અહીંયા શું કરા શું કરા?
હે લુગડા ધોવું
એટલે જેવા હોય તો લુગડા જ ધોતી હોય.
તો લુગડા ધોવા ન ફરા. કાલ ગયેલી હતી ને પાછી શ્રીમતમાં, ત્યાં શ્રીમતના લુગડા તો ધોવા ન હોય.
હા હા હા, એક તો શરીરમાં ચાલે છે હમણાં.
તો કેટલા જબર થયા શ્રીમતમાં જાવ તો રવિવાર દીજી, પછી ગુરુવાર ને દીજી, મંગળવાર ને દીજી શ્રીમતમાં.
હા હા, એ ભાઈ એકલી શ્રીમતમાં જ જાય, જવાનું શ્રીમતમાં જવાનું હોય. કાલે અમારા અહીં બાજુમાં હતું, પણ કાલે આપણે વિડીયો નહોતો બનાવ્યો, કેમ કે કાલે આપણે સ્પેશિયલ વિડીયો બનાવીએ.
હા
તમે હજી ન જોયો હોય તો જોઈ લેજો, કારણ કે સેજથી આપણે એમાં દસ કેનો સ્પેશિયલ વિડીયો બધા યુટ્યુબર આપણને સેલિબ્રેટ કર્યું હતું, એનો વિડીયો હેતી, તો જોઈ લેજો ન જોયું હોય તો. હા
હા હા, તે જોઈ લેતો, ખાસ કરીને જોઈ જ લેતો, મસ્તીનો વિડીયો બનાવેલો છે.
હા હા,
દસ હજાર ફેમિલી કમ્પ્લીટ થઈ ગઈ ને એનો.
તો તો કપડાં તો ને ઘેરે મહેમાન આવેલા તાર ભાઈ.
કોણ આવ્યું? એ આવેલા હે?
હા, ના ખબર, પણ અહીંયા ના પડી રાત ક્યાં ખબર હોય.
મને તો ખબર હે નહીં. નહીં તું અહીંયા સૌ ને ઘેર આવ્યો, મને થોડી ખબર હોય.
અને અવિનાશભાઈ જાગી ગયા.
એ જાગે હતી જો હવે તો હું રાને આવે તો બે હાડલા ધોઈ એટલે વાર લાગી.
હા, તો જાગી ગયા, તો ભાઈ જાગી ગયા હે ને. હાલ તો કઈક ચા પાણી બનાવવાનું હે.
હું આખે કામ સા પાણી ને બનાવવા પછી મહેમાન એટલે ન બનાવવું પડે.
હા હા, અમારે પછી પાછું જલ્દી જવાનું છે મોવા, કારણ કે ગાડી સર્વિસમાં લઈ જવાની છે, એટલે વારો આવી જાય ને કાંઈ કાંઈ એમ.
હા વારો આવે ને ગાય કે પછી તમારે જવું તે મોડા હાટું થઈને આવેલા હે.
હમ હમ
ઠેક તો જઈ આવો તમે.
હા, તો ફાઇનલી આપણે શોરૂમમાં પૂગી જશે અને બસ જો ગાડીઓ બધી પડી અહીં. આપણે ગાડી ત્યાં મૂકી દીધી છે, હેરખું કરાવવાનું હતું થોડુંક, પણ એ હેરખું થઈ ગયું છે ને હવે ખાલી ચેક કરવાનું બાકી છે. તો ચેક ને એવું કરી લઈને પછી પાછું મોવામાં થોડી ખરીદી કરવાની અને થોડાક ભાઈબંધને મળવા જવાનું છે, તો પછી ત્યાં જાઉં. તો ફેમિલી જો આપણે અંદર જે વસ્તુ લેવાની હતી લઈ લીધી અને ભાઈબંધને એક બે ભાઈબંધને મળવાનું હતું અને મળી લીધા છે. ને હવે શાંતિ ગયેલા છે કંઈક લેવા, તો ખારીને બટર ને એવું લેવા ગયેલા છે. તો હવે લઈને આવે પછી અમારે ડાયરેક્ટ જવાનું છે ઘેરે, કારણ કે બહુ મોડું થઈ ગયું છે એટલે જલ્દી જલ્દી નીકળીએ. તો ફેમિલી પૂગી જશે આપણે ડાયરેક્ટ ઘરે. અને જો અમારા સાહેબ સૂતા હે, કેવા રમે છે. એને હું ફોન કરી કે એટલે એ ફોનની હમું હમું જોયા કરે. અને મોવા ભાઈ ગયો ને આવ્યો તો આમ માથું દુખવા મળ્યું અને ઘેરે આવ્યો તો ભૂખ લાગી છે, તો હવે જવું છે ખાવા, તો ખાઈ લઉં એમ પહેલાં જલ્દી. ખાવાનું દે
મેં બનાવું, મેં તીખારી બનાવું.
કેમ તી ખરી બેન?
મેં ફીરું એ તો ભાઈ નતું.
હાલે રે ભાઈ નતું એવું છે.
નહીં,
બીજું શાક નહીં બનાવેલું?
શાક બનાવ્યું તો પણ છે આ હંસ ઉપર ખાવા આવ્યા કે નહીં તે ખૂટી ગયું.
હા હા, મોવા જઈને આવ્યો ને તો પછી શાકે ફૂટી ગયું. એના કરતા મોવા કંઈક ખાતો આવ્યો તો સારું હતું.
સારું નતું તમારે ખાવા આવ્યો તો મોડું.
હે, મોવા ખાઈને આવ્યો તો સારું હતું ને. હા, તો જો હવે શાક બનાવે છે, તો હવે શાક તીખારી બનાવે તો તીખારીને એવું બની જાય ને પછી ખાઈ લેવું. તો ફેમિલી જો તીખારી બનાવી છે અત્યારે, અને ડુંગળીને એવું મળેલું ને મારા અવિનાશભાઈ ખાવા આવ્યા.
હા,
અને મારા ભાઈ જો અહીંયા કાં જાવ ભાઈ, વાડીએ જાવ ભાઈ? હે, જો તો મોટું કર્યું એને.
વાજે લાવું, વાજે લાવું.
લે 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 લે, હા લે લે.
લે લે લે.
તો જો બધું જમવાનું તૈયાર છે, તો હવે જમી લઈએ. તો ફેમિલી જો ખાઈ પીને બેહવા આવ્યો ને અમારે ખાસ એક મહેમાન આવ્યા છે અમારે ઘરે, કારણ કે ખાસ એમનો માટો મારવા તો નથી આવ્યા, લગ્નમાં આવેલા હતા ને એટલે આવ્યા છે. કેમ છે નટરાજભાઈ, સારું?
બસ મોજે દરિયા, તમે કહો ભાઈ.
હા, જો જલસા હે ને બેઠા. કેમ હાલે તમારે?
હું કહું બસ શાંતિ છે. આવો અમારા કારક મહેમાન બનો હવે.
હા હા
હું કહું અરવિંદભાઈને મળતા જઈએ, હું કહું એના ગામમાં આવ્યા ને આપણે ન મળીએ એવું થોડું હાલે એમ.
હા, એ વાત સાચી, આવવું જ પડે ને ભાઈ.
હા, એમને સપોર્ટ બહુ કરે ને બહુ વ્યવસ્થિત માણસ છે. તમે પણ એમને બહુ સપોર્ટ કરજો અને ચેનલ ઉપર જો પહેલી વાર હોય ને તો ચેનલ સબસ્ક્રાઈબ કરતા જજો.
હા ભાઈ, જો સબસ્ક્રાઈબ કરી લેજો ભાઈ, તો અમારા વિડીયો તમને જોવા મળે એટલા માટે.
હા
અને બસ જો ચા પાણી પી લીધા છે અને બેઠા ઘડીક વાર અને મજા આવે, કારણ કે ભાઈબંધ જ છે ને અહીંયા જો ગામમાં આવ્યા હતા ને અહીંયા ઘરે આવ્યા એટલે વધારે મજા આવે. એ બાને બાને અમારે ચા પાણીનું થાય ને.
કાં નરેશભાઈ?
તમે તો ચા પાણી પીતા જ હોય ને ભાઈ, એમાં શું હોય.
હા, તો શું કરે હંધા ઘેરે?
બસ શાંતિ છે. અને અમારા કારક મહેમાન બનો, આમંત્રણ આપતા જઈએ તમને.
હા હા, હમણાં જો ભાઈ મેળા ને એવું આવે છે કે રાંદલમાના મેળા ને એવું બધું છે, તો પાકું આવશું ત્યાં કરવા.
અમારા રાંદલમાં મેળો છે ને, અમારે હાવ નજીક જ થાય, અમારે નાલી ખાલી છ કિલોમીટર છે ગામથી.
હા હા
તો ત્યાં અમારા બાજુમાં તો મસ્તરામ ધારા છે, ફરવાલાયક સ્થળ, દરિયા કિનારો છે. ક્યારેક મુલાકાત લો, ગોપનાથ પણ બાજુમાં જ છે.
હમ હા, તો હા આપણે બધે જ આવું ભાઈ.
આવો તો રિંગ કરજો, આપણે આવશું હારે, ફરશું બે બે આપણે.
તો જો ઘડીક વાર બેઠા ને બહુ મજા આવી ગઈ. તો ફેમિલી જો મહેમાન વી ગયા ને તમે હમણાંથી થોડાક દીમાં પપ્પાને વિડીયોમાં નહીં ભાળતા હોય, કેમ નહીં ભાળતા હોય? કાં ગયેલા હતા પપ્પા?
સેવામાં જેલા હતા ભાઈ ચોટીલા.
ચોટીલા ગયેલા હતા?
હા.
ઠેક, તો પગે લાગી લો ભાઈ,
હમ.
પગે લાગી લઈ ભાઈ. ચોટીલા સેવામાં ગયેલા હતા, બે ત્રણ દિવસના સેવામાં હતા. કહું પપ્પા કે મજા આવી ગઈ?
હા, મજા આવે ને. ના તો હું.
હમ આજ આવ્યા કોની?
હમ. હા, છે પાંચ બધા છે.
હા, ત્રણ ચાર રમણભાઈ ના રોકાણા ને આજ વ્યવહાર છે ફાઇનલી. તો બસ હવે મજા આવશે, કારણ કે હમણાં થોડાક દી બપ્પાની એ અહીં કે વિડીયોમાં ન આવતા કોઈ, એટલે તમને એમ લાગતું છે કે બપ્પા કાંઈ ગયેલા છે એમ. તો સેવામાં ગયેલા હતા ચોટીલા. શું કરાય હે?
દાડમ ખાવું તો હાલ.
હે દારમ તોર્યું કે નહીં તે સાલું ઉખડું.
શું કરાય? હા, ડાયડમ.
હા, આમ જો સેલા
હા હા,
તે સાલું ઉખડું, સાલું ઉખડા વિના તો કઈ ખવાય નહીં,
દાડમ સારું ઉતરી ભાવે.
સાયલું હો તો ખાઈ લેવાનું હોય.
કઈ ન ખવાય. દાણા દાણા ખાવાના સહેલું છે, તુર્યું લાગે,
હા, લે વાહ, સાયલું હો તો ખવાય કા બાબુ?
ઉતરી તો ખાવાય. હા,
હા, સારું કે તો.
સારું.
હા, કે ખબર જ ન પડતી, કે ખબર જ ન પડતી.
થોડું થોડું હાલ લાગે.
ખબર પડે. વાહ.
ઓ ભાઈ, બસ બેઠા હોય દાડમ બાડમ કે ખાઈ લઈ.
Six and a half hours later.
તો ભાઈ મેં લઈ જ્યારે વાગી જશે સાડા છ અને ક્યાં ભાઈને તૈયાર કરી? તૈયાર કરી નાખ્યા?
હા, માર બાને ઓલે માર જાવ, માર બાને ઓલે કેમ લે વી જાવ એ.
કેમ કાં જાવ? કેમ? હા, પણ હું લેવા
હા, આમ થાલે તમે મૂકવા આવવાનું છે મને? હે
નકર
નકર હું મારા દીકરો હાલો મળી આખરી.
પણ શું હું
એ તમારું શું કામ છે? મને મૂકી દો, હાલો મારે જાવ મારા બાને ઘેરે.
કેમ માણા હે એમ?
તે માણસ ના તમને શું લાગે મારા નહીં
અત્યારે કેટલા વાગ્યા ખબર હે? સાડા છ શા અત્યારે ના શું હે?
અમથા જાવ મારે નહીં, મારે જાવ મારા બાને ઓલે.
કઈ કામ હે? હું શું હું ની કઈ ખબર ન પડતી ને અચાનક બધું તૈયાર થઈ ગયું, ઠેલો બેલો ભરાઈ ગયો, ભાઈને તૈયાર કરી નાખ્યા હે. કેમ કે કામે જવાની કે એમ જવાની?
એમને એમ જવાનું છે મારે, મારા બાને ઘેર વી જવું છે. અહીં મને રહેવું ને રહેવું પણ મારે
કેમ? પણ શું હું
મારે ને રહેવું એમ તો કહું, મારે જાવું મારા બાને ઓલે.
નીકળા હાલ પેટ જવા દે ઉપર.
તે હવે આ દાવા હાલો જ મને હાલ બેઠો.
હા તે હાલો મેરજા.
હાલો, આ મારા દીકરો ભાઈ આવજો.
તો
લે પણ શું હોય તો કે આ બધા છોકરા તો હમું જોવે આ
કાંઈ નથી તે ભરે જતા છોકરા મારા ભાગ મારા બાને
લે તો તો ભાગી. હું શું હું કોને ખબર, કઈ ખબર ન પડતી ને પણ કે તો ખરી કે હું શું એમ કેમ જાવું કેમ જાવું
કાંઈ નહીં અમથા
આમ થા પણ હું શું હું નહીં તો કોને ખબર છે. તો હું કહેતી
હું એમ કેતી મારા બાની ગેલા છે ને દરવા તો ઘેરે કોઈ નહીં ને તે જવાનું છે.
હા એમ કે નહીં મૂકવું હોય તો મૂકી જાવ, નકર આમને તેમ ને ઈ વળી હું સમજે
તો તો કેવું જ પડે ને એવું, નકર તમે આવો નહીં પાછા મૂકવા તે
કેવું જ પડે ને. હા એનું કીધું તો મારે જવાનું ને રાત રોકા જવાનું છે તો મૂકી જવાની મને એમ કીધું હોય તો
એમ મને નહોતું કેવું, તમે ન મૂકવા હોય તો.
ન તો કેવું ન આવ્યો હોય તો જવા દે નહીં. તો તો ભાઈ મૂકવા જવાની અથવા હું એ રહી ને સવારે પાછા વીએ બે હા એમ કરું કોઈ નહીં ત્યાં કેવું છે ભાઈ.
હા તે રહેવું પડશે ને તમને કોઈ છે ન એક શાંતિ છે
તો બધા ગયેલા છે ને આપણે ના જવાનું છે તો હમ તો ભાગું ને ચોખ્ખું એમ કીધેતી હોય તો આમને તેમને લાભ કરા હે કે નહીં રે.
સવારમાં વ્યાસ્યું. હા તો જઈએ હવે તે લપ
હારું હાલો તો હવે અમે જઈ ડાયરેક્ટ તળાઈએ, તો ડાયરેક્ટ તળાઈએ જઈને મળીએ. તો ફેમિલી પૂગી જશે તળાઈએ ને જો અમારા સાહેબને અહીંયા જો ફુવરાઈ દીધા.
ક્યાં તરત ગોદરો આવે કે નહીં?
મામી અહીંયા છે નહીં અને બસ અહીંયા કોઈ રાંધે એવું હતું નહીં એટલે અમારે બેને આવું પીડ્યું. ગામમાં ને ગામમાં હોય કે એટલે ભાઈ આવું આવું હોય કા.
હા એટલે આવવું તો પડે, ગામ ગામ હોય એટલે આવવું પડે,
હા હા તો હવે અહીંયા બનાવવાનું કે ખાવાનું બનાવવું પડશે.
તો ખાવાનું જ બનાવવું પડે ને, ભૂખ ન લાગી હોય.
હા તો જો ભાઈ એવું છે તો કામ આવી જાય શાંતિ, કામ આવી જાય તમારા બા.
એમાં થોડું ખાવાનું મારા બા ગયા દડવા રાંદલમાં દર્શન કરવા.
હા ઠેક દડવા ગયેલા છે ભાઈ રાંદલમાં, તો બસ એવું છે ને અહીં ઘેરે કોઈ હતું નહીં તો પછી અમારે આવવું પડ્યું. તો ફેમિલી હું ને અવિનાશભાઈ તો આપણે અહીંયા વ્યવસી અને શાંતિ દોવે છે સામે ભેં, કારણ કે અત્યારે એને માલ ને એવું બધું દોવાનું હોય તો જો એક ગા છે સામે ભેં છે બધું દોવાનું હોય એટલે એના દોવાનું કામ કરે છે ને હું અવિનાશને રાખું છું. અને તારી મમ્મી શું કરે હે? જો જો એક અમારા છે ને બહુ ખતરનાક છે, જો આવડા જો પગ ઉપર ચડવા થાય, જો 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 કડવા ધોડે એટલું છે તો કડવા ધોડે છે. પછી હવે કોને ખબર મોટું થાય પછી કડે ન કાઢે કાં અવિનાશ? એની મમ્મી તો બનાવે છે રસોઈ.
રાંધવાનું કામ શરૂ છે
હે
હવે, હંધુ રાંધવાનું કામ શરૂ કરેલું છે,
કેવા બની જાય?
વાર લાગે ને.
વાર લાગે, ભૂખ લાગે.
હમ ઘડીક વાર બેહો.
હા તો એવું છે રસોઈ બનવાનું શરૂ છે તો હું આપણે ભાઈને રાખવાના છે. તો ફેમિલી જમવાનું થઈ ગયું તૈયાર અને જો તીખારી છે રોટલા બપોરે તીખારી નથી હતી.
હા બે ટક અત્યારે ભલે સમોસા નહીં
હા અત્યારે તો સમોસા છે.
યા વાટમાં હેલાવતા હા તેના વાટમાં સમોસા વાર જતો ને તો ઊભો રાખ્યો ને સમોસા લઈ લીધા.
હા હા
સમોસા.
તો જો હા હા તો ઘણા બધા
હા પચાસ રૂપિયા સમોસા લઈ લીધા ને તો ઠીક
હમ હા એલા
પસારજીના ઘણા બધા સમોસા આવેલા છે. જો કા શાંતિ,
હે લાડ બન્ના.
હા હો
મને એમ શું શાંતિ હાટું લેતા આવે નહીં એમ.
સારું શું ને
તો જો જમવાનું આપી દીધું છે, તો હવે જમી લઈ.
આ તો જરીક વધારે ચટણી નાખી.
તો ફેમિલી જો હવે જમી લીધા છે અને ભાઈ પણ જાગી ગયા છે. તો બસ હવે આજનો Vlog બસ અહીંયા સુધી જ તે. તો Vlog ગમે તો લાઈક કરજો, શેર કરજો અને ખાસ કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. મળીએ પછી એક નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, બાય.